વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે આવેલી માખીજાની ચેરિટેબલ ટ્રસ્ટ વર્ષોથી ગરીબો માટે 365 દિવસ નિરંતર ભોજન સેવા ચલાવી રહી છે. ટ્રસ્ટના સંચાલક જગદીશભાઈ માખીજાની તથા સોમાણી પરિવાર દ્વારા સેવા એ જ પ્રભુ સેવાના ભાવથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મોક્ષદા એકાદશી તથા ગીતા જયંતીના પાવન અવસરે આજે ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ તથા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો માટે અનાજ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. લાભાર્થીઓએ આ સેવાના કાર્યો માટે આશીર્વાદ અર્વચનો સાથે ટ્રસ્ટનો આભાર માન્યો. ટ્રસ્ટ દ્વારા વધતી ઠંડીને ધ્યાનમાં રાખીને ગરીબો માટે ધાબળા, બ્લેન્કેટ પણ વિતરણ કરવામાં આવે છે, જેથી કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિ ઠંડીમાં પરેશાન ન થાય. સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું કે જો કોઈને ધાબળાની જરૂર હોય અથવા ભૂખ્યા હોય અને ભોજનની જરૂર હોય, તો તેઓ નિડરપણે ટ્રસ્ટ સુધી આવી મદદ લઈ શકે છે. ટ્રસ્ટ હંમેશા સમાજના કલ્યાણ માટે સમર્પિત રહેશે.
જય ઝૂલેલાલ. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે મોહનભાઈ સોમાણી પરિવાર દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો માટે અનાજનું કીટનું વિતરણ કરવામાં આવે છે. મોહનભાઈ સોમાણી પરિવાર દ્વારા દર વખતે, દર મહિને આવી રીતે વિકલાંગ ભાઈ બહેનો માટે અનાજની કીટનું સેવા આપવામાં આવે છે. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ પર 365 દિવસ નિઃશુલ્ક ભોજન સેવા છે. જેને પણ ભોજન સેવાનો લાભ લેવો હોય તો માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી શકે છે. ઠંડીના દિવસો છે, રોડ રસ્તા પર રહેતા ગરીબ લોકો માટે ધાબળાની સેવા પણ આપવામાં આવે છે. તો કોઈને પણ ધાબળાની સેવાની જરૂર હોય તો માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરી શકે છે. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા.
આજે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શું કહેશો?
આજે અગિયારસના દિવસે અમને મખીજાની ટ્રસ્ટ તરફથી દિવ્યાંગ, બ્લાઇન્ડ, હેન્ડીકેપ લોકોને અનાજની વિતરણ મળી રહ્યું છે, જે ઘડીએ ને પડીએ અગિયારસના દિવસે મળતું હોય છે, જે ખૂબ સારું કહેવાય. આવા દિવ્યાંગ લોકોની સેવા કરવી ખૂબ સારી છે. કોઈ બી ગરીબ કે વિધવા અને કોઈને બી જરૂરિયાત હોય તો અહીંયા મખીજાની ટ્રસ્ટને મળવું.
ઓકે, શું નામ છે આપનું?
કિરણ પટેલ.
Vadodara news ગુજરાતી. આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.